જિલ્લાના હળવદ ખાતે ધાંગધ્રા દરવાજા પાસે આવેલ છેલ્લા દસ વર્ષથી કાર્યરત મોગલધામના ભુવા સામે અંધશ્રદ્ધા ફેલાવવાના આક્ષેપો ઉઠ્યા છે. આ મામલે આજે વિજ્ઞાન જાથાની ટીમ ભુવાના નિવાસસ્થાને પહોંચી હતી અને ભુવા દ્વારા ખોટા ધતિંગ કરવામાં આવતા હોવાનો આક્ષેપ કરી સ્થાનિક પોલીસ મથકે લેખિત અરજી પણ નોંધાવી છે. બીજી તરફ ભુવાએ જાહેર કરેલા સ્પષ્ટીકરણ વિડીયો દ્વારા દાવો કર્યો છે કે તેઓ કોઈપણ પ્રકારની અંધશ્રદ્ધા ફેલાવતા નથી અને પોતે કોઈ જાતનો આર્થિક લાભ પણ લેતા નથી. ગઈકાલે આ મુદ્દાને લઈને બંને પક્ષોમાં વિવાદની પરિસ્થિતિ સર્જાઈ હતી. જોકે હાલ સુધી કોઈ સત્તાવાર નિર્ણય કે કાર્યવાહી સામે આવી નથી.
અત્યારે હળવદમાં ધાંગધ્રા ફળિયા પાસે રહેતા ફિરોજભાઈ સંધિ કે જેઓ મોગલ માતાજીના નામે મઢ રાખી અને દુઃખ દર્દ જોવાનું કામ કરતા હતા. આજરોજ વિજ્ઞાન જાથાની ટીમ અને હળવદ પોલીસ સ્ટેશન સાથે રાખીને સ્થળ ઉપર ગયા હતા અને લોકોના જોવાનું કામ અને દુઃખ દર્દ મટાડવાનું કામ કરતા હતા. તેમને અમે અત્યારે પોલીસ સ્ટેશને બોલાવેલ છે. હવે હવે અમારો કાર્યક્રમ આ કાનૂની અપરાધ છે અને કાનૂની ગુનો બને છે. કોઈને ભય પ્રકોપ આપવો, માતાજીના નામે ડર આપવો, તે સંબંધી અમે કાનૂની કાર્યવાહી અને ગુનો દાખલ સંબંધી કાર્યવાહી કરી રહ્યા છીએ. એમને જે અત્યારે જે ગૌશાળા કરી છે તે જમીન બાબતે પણ અમને જાણવા મળ્યું છે. તે સંબંધી અમે આવતીકાલથી તપાસ કરી અને કલેક્ટરને જાણ કરવાના છીએ. અને પોતાને ત્યાં પોકળ પોતાને ત્યાં ત્રણ દીકરીઓ છે, બે દીકરી પછી પોતે જાહેર દાણા નાખીને કીધું હતું કે મારે ત્રીજી મારે દીકરો આવશે, એ પણ વાત પોતાની જ પણ ખોટી થઈ છે. એમાંથી લોકોએ બોધપાઠ લેવાની જરૂર છે.
જે પણ વિજ્ઞાન જથ્થાવાળા આવ્યા, કોઈ પણ એમનેથી પ્રૂફ થયું નહીં. મેં કોઈ પાસે કોઈ દી ક્યારે કંઈ પૈસા લીધા નથી. અને એ પ્રશ્ન બીજી વાત કે તેર વર્ષથી કોઈ પણ ક્યારે પણ કોઈને મેં અંધશ્રદ્ધામાં નાખ્યા નથી. અને જેનો વિશ્વાસ છે, જે માતા શ્રદ્ધાથી જોડેલા, એ આરતી ભરવા આવે અને એનું કામ થઈ જાય એટલે આરતી સમયે આવે ને વહી જાય. એ સિવાય કોઈ પણ પત્રકાર, વિજ્ઞાન જાતા એ કોઈ પણ મારા પર ખોટો આક્ષેપ કરે, જે કોઈ આમાં કરેલું એ મોટું ષડયંત્ર છે. આ માટે અમે આગળ કાર્યવાહી કરશું. અને હા, પોલીસ સ્ટેશન એ મને લઈ ગયા નહોતા, હું મારા વળે ગયો હતો. અને કોઈ એમનાથી કોઈ પણ જગ્યાએ કોઈ અરજી.